નમસ્કાર દોસ્તો, જય ગોગા મહારાજ. તો આજે અમે જઈ રહ્યા છીએ ગોગાધામ દાસજ, ઊંઝા તાલુકો. તો જે સામે બ્રિજ દેખાઈ રહ્યો છે તે એપીએમસી સર્કલ છે ઊંઝા. ત્યાંથી અમે જઈશું દાસજ, જ્યાં ગોગા મહારાજના મંદિરના દર્શન તમને કરાવીશું, ગોગા બાપાના પણ. આ એપીએમસી સર્કલ છે. તો અહીંયાથી આપણે બજારમાં જઈએ તો અંડરબ્રિજ થઈને પછી ડાયરેક્ટ ઉમિયા સર્કલ થઈને પછી અહીંયા બહાર અવાય છે. જે સામે દેખાય છે તે મંદિર છે સાંઈબાબાનું, જે વચ્ચે આવે છે. ત્યાં પણ આપણે રોકાઈને ત્યાં તમે દર્શન કરી શકો છો. તો આ જે સામે દેખાઈ રહ્યું છે તે દાસજ ગામનું બસ સ્ટેન્ડ છે. ત્યાંથી સીધું જઈએ તો બી મંદિર આવે છે, પણ તે ગામ વચ્ચે થઈને જાય છે. એના કરતાં આપણે જમણી સાઈડ જઈએ, ત્યાંથી રોડ ઉપર થઈને અહીંયા મંદિરમાં અવાય. તો અમે અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ. આ એનો મેન ગેટ છે. જય ગોગા બાપા. અહીંયાથી તમે પ્રસાદી ચડાવવા માટે લઈ શકો છો. તો આ વાડી છે, ભોજનાલય. તો આ જે મંદિર સામે દેખાય છે તે ગોગા મહારાજનું મંદિર છે. તો ચાલો અંદર જઈએ. તો આ છે ગોગા મહારાજનું મંદિર દાસજ. કેટલી સુંદર પ્રતિમા છે દેખો. જય ગોગા મહારાજ. લાસ્ટમાં આ મંદિરની ઇતિહાસનો એક શોર્ટ બતાવીશ, એ બી જોજો. અહીંયા જે બોર્ડ માર્યું છે ત્યાં શ્રીફળ વધેરવાનું સ્થળ છે. તો આ છે મંદિરનો અહીંયાથી સાઈડ વ્યૂ જે દેખાય છે તે. અહીંયા જે સામે સ્થળ દેખાય છે ત્યાં શ્રીફળ વધારવાનું વધેરવાનું સ્થળ છે. બહુ જ ભવ્ય મંદિર છે. આ મહાદેવની અહીંયા મૂર્તિ છે. તો અહીંયાથી ઉપર એક સામેની બાજુ જઈએ તો ત્યાં ચાર મંદિર આવેલા છે. તો અહીંયા ડાબી બાજુ પર ચડીએ એટલે ગણપતિ દાદાનું મંદિર છે. અહીંયા જમણી બાજુ હનુમાન દાદાનું મંદિર છે. હજી એનાથી બી ઉપર જઈએ ત્યાં બીજા બે મંદિર અહીંયા છે. એક ભુવનેશ્વરી માતાનું મંદિર છે, આ જે દેખાય છે તે.
અને આ શીતળા માતાજીનું મંદિર છે. બંને બહુ જ મસ્ત મંદિર છે અહીંયા, ત્યાં બી દર્શન અચૂક કરવા. આ યજ્ઞશાળા છે દાસજની. જુઓ, બાજુમાં પાછું પાછળની સાઈડ એક બીજી વાડી બી છે, ત્યાં બી ભોજનાલયની વ્યવસ્થા કરેલ છે પાછળની બાજુએ બી તમને હું બતાવું આ વિડીયોમાં. જુઓ, આ જે દેખાય એ વાડી છે. બહુ જ સુંદર મંદિરની જગ્યા છે. બાજુમાં નદી પણ છે જે ત્યાંથી પાસ થાય છે. એની ગામ રહ્યું એ નદીની સાઈડમાં જ વસેલું છે. તે નદીનું નામ છે પુષ્પાવતી. આ જલધારા છે અને આ મંદિરનો ઇતિહાસ છે. જુઓ, ગોગાધામ દાસજની ગૌરવગાથા એ પોઝ કરીને જોઈ લેવા વિનંતી. તો ધન્યવાદ મિત્રો.